આપણે બધા દવાઓ ખરીદીએ છીએ. દવાઓ ખરીદતી વખતે આપણે એક્સપાયરી ડેટ અને અન્ય વસ્તુઓ વાંચીએ છીએ, પરંતુ શું તમે ક્યારે દવાના પત્તામાં કે દવાની વચ્ચે ખાલી જગ્યા જોઈ છે? ખાસ કરીને પત્તાની વચ્ચે કે બે ટીકડીઓ કે ગોળીઓ વચ્ચે ખાલી જગ્યા હોય છે. શું તમને ક્યારે આવો વિચાર આવ્યો છે કે ખાલી જગ્યાનો અર્થ શું થાય છે? તો ચાલો આપણે જાણીએ. કારણ નંબર એકની વાત કરીએ તો તમે જોયું જ હશે કે આપણે કોઈ પણ મોંઘી દવા ખરીદીએ છીએ તો તેમાં માત્ર એક જ ગોળી હોય છે અને આખું પત્તું કોરું હોય છે. વિશ્વમાં આવી ઘણી દવાઓ છે જે અન્ય દેશોમાં સપ્લાય કરવામાં આવે છે. દવાઓ વિવિધ પ્રકારના પરિવહન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવે છે. આવી સ્થિતિમાં દવાઓની વચ્ચે એટલી જગ્યા રાખવામાં આવે છે કે તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતી વખતે તે તૂટી ન જાય અથવા બગડે નહીં. ખાલી જગ્યાને કારણે સામાન્ય રીતે પાન પર દબાણ આવે છે, જેના કારણે દવાઓ સુરક્ષિત રહે છે. કારણ નંબર બેની વાત કરીએ તો દવાઓ ક્યારેક કટ વર્ઝનમાં વેચાય છે. આવી સ્થિતિમાં જો આ પાંદડાઓ વચ્ચે જગ્યા ન હોય તો તેમને કાપતી વખતે દવાઓને નુકસાન થઈ શકે છે. આ અસુવિધા કે દુવિધાને ટાળવા માટે દવાના પેકેટની વચ્ચે ઘણી જગ્યા હોય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.